ઝાલોદ નગરપાલિકાની ચૂંટણીને લઈને તંત્ર દ્વારા મુવાડા સહિત મતદાન મથકોની મુલાકાત કરવામાં આવી. આ તારીખ 11/2/2025 મંગળવારના રોજ સાંજે 6 કલાકે મળતી માહિતી મુજબ, ઝાલોદ નગરપાલિકાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે તંત્ર દ્વારા આગામી જે ચૂંટણીને લઈને તમામ કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. પ્રાંત અધિકારી એ કે ભાટિયા, મામલતદાર SM Parmar, DYSP DR Patel, police inspector SC Rathwa દ્વારા મતદાન મથકોની મુલાકાત કરવામાં આવી હતી. મતદારોની સુવિધા જેવો કે પીવાનું પાણી, શૌચાલય, દિવ્યાંગ મતદારો માટે રેમ્પ, વ્હીલચેર જેવી સુવિધાઓનું કામગીરીનું પણ સમીક્ષા કરવામાં આવી હતી. સંપૂર્ણ ન્યાયિક અને ભયમુક્ત વાતાવરણ વચ્ચે ચૂંટણી યોજાય તે માટે તંત્ર દ્વારા મતદાન મથકોની મુલાકાત કરવામાં આવી હતી. તેમજ તમામ મતદારો અચૂક મતદાન કરવા જાય તેવી નાગરિકોને તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે.
ઝાલોદ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી મુક્ત, ન્યાયી અને શાંતિપૂર્ણ માહોલની અંદર યોજાઈ શકે તે માટે આજે ઝાલોદના નાયબ પોલીસ અધિક્ષક શ્રી, મામલતદાર શ્રી અને પોલીસ ઇન્સ્પેક્ટર્સને સાથે રાખી અને ઝાલોદ નગરપાલિકાના તમામ મતદાન મથકોની મુલાકાત લેવામાં આવી, જેમાં મતદાન મથકોએ મતદારોને અપાતી વિવિધ સુવિધાઓ જેવી કે પીવાનું પાણી, ટોયલેટ, દિવ્યાંગ મતદારો માટે રેમ્પ, વ્હીલચેર, વીજળીકરણ વગેરે જેવી સુવિધાઓની ખાતરી કરવામાં આવી અને આગામી સમયમાં યોજાનાર ચૂંટણી એ સંપૂર્ણ ન્યાય, શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટેની તૈયારીઓની સમીક્ષા કરવામાં આવી છે. ઝાલોદ નગરપાલિકાના તમામ મતદારોને હું અપીલ ભયમુક્ત બની અને અચૂક મતદાન કરવા માટેની અપીલ કરું છું.